નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ. પોલેન્ડમાં વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત થયું છે. વડાપ્રધાન મોદીને અપાયું છે ગાર્ડ ઓફ ઓનર. વોર્સોમાં ચાન્સેલરી ખાતે સ્વાગત સમારોહનું આયોજન. ભારત પોલેન્ડના પીએમ વચ્ચે દ્વિપક્ષીય મંત્રણા, અનેક મુદ્દાઓ પર બંને નેતાઓની વાતચીત. ભારત અને પોલેન્ડ વચ્ચે દ્વિપક્ષીય મંત્રણા. પોલેન્ડના વડાપ્રધાને કહ્યું કે પીએમ મોદી વૈશ્વિક નેતા, પીએમ મોદી યુદ્ધનું સમાધાન ઈચ્છે છે. ડોનાલ્ડ ટસ્કે કહ્યું છે પોલેન્ડની કંપનીઓને ભારતમાં રોકાણનું આમંત્રણ આપવામાં આવ્યું છે. ભારતમાં પોલેન્ડની કંપનીઓ રોકાણ કરે તેવું પીએમ મોદીએ કહ્યું છે. આતંકવાદ એક મોટો પડકાર છે. યુએનમાં સુધારો વર્તમાન સમયની માંગ છે. વૈશ્વિક સંસ્થાઓમાં પરિવર્તન થવું જોઈએ. સંવાદ કૂટનીતિથી શાંતિ સ્થિરતા સંભવ છે. પશ્ચિમ એશિયામાં સંઘર્ષ ચિંતાનો વિષય છે તેવું પીએમ મોદીએ કહ્યું છે. વધુમાં કહ્યું કે યુદ્ધભૂમિમાં કોઈ સમસ્યાનું સમાધાન નથી. ભારત વાતચીતથી સમાધાનના પક્ષમાં છે. ત્યારે દ્વિપક્ષીય મંત્રણા થઈ. પોલેન્ડની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગયા છે, ત્યારે ખૂબ સૂચક મુલાકાત રહી છે.